નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોને જલસો, 36,000 રૂપિયા મળશે. નવું વર્ષ બેંક ખાતા બંધ થશે. મેઘરાજા ખમૈયા હવે નહીં આવે. અમિત શાહ ગુજરાતની મુલાકાતે. સાથે ગુજરાત રાજ્યની અંદર ડિસેમ્બર મહિનાની અંદર વરસાદને લઈને સમાચાર. રેલવે વિભાગનો મોટો નિર્ણય. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ ઘટ્યા. 40 લાખ લોકોના નામ કપાશે. ખેડૂતો માટે મોટી જાહેરાત. સરકારે આદેશ આપ્યો છે, ફરજિયાત તમારે કામ કરવું પડશે. ખેડૂતોના હપ્તામાં વધારો થશે. બેંક એકાઉન્ટની અંદર પૈસા આવશે. રેશન કાર્ડમાં છે એ અનાજ હવે નહીં મળે. સાથે મિત્રો, અત્યારે પશુપાલકો માટે મોટી ખુશખબર. ગુજરાતના દરેક ખેડૂતો ઉપર 56,000 રૂપિયાનું દેવું. આયુષ્માન કાર્ડ બંધ થયા, તમારું પાન કાર્ડ બંધ થશે. ખેડૂતોને મળનાર 2000 રૂપિયાના હપ્તામાં વધારો. ખેડૂતોના ખાતામાં પાક નુકસાનના સહાયના પૈસા આવવાનું શરૂ થઈ ગયું. લાયસન્સને લઈને મોટા નિર્ણય. સરકાર આપશે 25,000 રૂપિયાની ભેટ. ડરામણી આગાહી, વરસાદનું સંકટ, સૌથી મોટું આંદોલન, અન્ન ત્યાગ. ગેસ સિલિન્ડરના ભાવની અંદર તોતિંગ ઘટાડો થશે. દરેક ખેડૂતોને 3,000 રૂપિયા મળશે. દરેકને 12,000 રૂપિયા સુધીની સહાય. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. હવે આધાર કાર્ડ નહીં ચાલે. અને મિત્રો, આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ, દુનિયા અને ગુજરાતના આજના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને જલસો, 36,000 રૂપિયા મળવા પાત્ર રહેશે. pm kisan yojna સાથે જોડાયેલા ખેડૂતો 18થી લઈને 40 વર્ષની વચ્ચેની ઉંમરે પીએમ કિસાન માનધન યોજના, પેન્શન યોજના અંતર્ગત પણ ફોર્મ ભરી શકશે. આ યોજનામાં રજિસ્ટ્રેશન કરાવવાનું છે, નોંધણી કરાવી લેજો. અને મિત્રો, તમે આ પીએમ માનધન યોજનામાં નોંધણી કરાવી લેશો એટલે આમાં 60 વર્ષની ઉંમર પછી તમને દર મહિને 3,000 રૂપિયા પ્રતિ દર મહિનો છે એ આપવામાં આવશે. એટલે 12 મહિનાના 36,000 રૂપિયા થશે અને 36,000 રૂપિયા પેન્શન તરીકે તમને મળશે. અને નોંધણી માટે કોઈ અલગ દસ્તાવેજની જરૂર નથી. આખી પ્રક્રિયા ખૂબ જ સરળ છે. જો તમારે આ વિશે થોડીક વધારે માહિતી જોઈતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી પીએમ માનધન યોજના અંતર્ગતના તમામ સમાચાર તમને અમે જણાવી દઈએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, નવું વર્ષ બેંક ખાતા બંધ થશે. હવે મિત્રો, નવા વર્ષમાં તમારા બેંક ખાતા છે એ બંધ થવા જઈ રહ્યા છે. ડિસેમ્બર મહિના પછી જાન્યુઆરી 2026થી આ નિયમો લાગુ થશે. ભારતીય રિઝર્વ બેન્કે વર્ષના પ્રથમ દિવસે 3 પ્રકારના બેંક ખાતા બંધ કરવાનો નિર્ણય લીધો છે. છેલ્લા 12 મહિનામાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ થઈ નથી એવા ખાતા બંધ કરી દેવામાં આવશે, નિષ્ક્રિય કરી દેવામાં આવશે. આ સાથે લાંબા સમયથી ઝીરો બેલેન્સ ધરાવતા જે ખાતા છે એના પણ 1 જાન્યુઆરીથી છે એ બંધ કરી દેવામાં આવશે. ડોમેન્ટ એકાઉન્ટ, આ એક નવું એકાઉન્ટ છે કે જેમાં 2 વર્ષ કે તેથી વધુ સમયથી કોઈ વ્યવહાર થયો નથી, કોઈ ટ્રાન્ઝેક્શન નથી થયું, તો એવા ડોમેન્ટ એકાઉન્ટ પણ હવે છે બંધ કરી દેવામાં આવશે. તો આ પ્રકારે 3 પ્રકારના જે બેંક ખાતા છે એ આરબીઆઈ દ્વારા એટલે કે એવો નિયમ બનાવવામાં આવ્યો છે જેના થકી હવે તમારી જે પણ બેંકો હશે એ તમારા બેંક ખાતા બંધ કરી દેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મેઘરાજાના હવે ખમૈયા, હવે નહીં આવે વરસાદ. હવે ગુજરાત રાજ્યમાં વરસાદ વિભાગ, હવામાન વિભાગે વર્તમાન વાતાવરણ અંગે આગાહી જાહેર કરી દીધી છે. હાલમાં રાજ્યમાં પૂર્વ દિશાના પવનો ફૂંકાઈ રહ્યા છે, કારણ કે હવામાનમાં આંશિક ફેરફાર જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યભરમાં હાલમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ નોંધાયેલું છે, જેના કારણે દિવસ દરમિયાન ગરમીનો અનુભવ થઈ રહ્યો છે અને કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યનું પણ હવામાન છે આ જ પ્રકારનું છે, કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અમિત શાહ વાવ થરાદની મુલાકાત લેશે, એટલે કે ગુજરાત રાજ્યમાં અમિત શાહ છે એ આવશે. કેન્દ્રીય મંત્રી ગૃહમંત્રી અમિત શાહ છે એ 4થી લઈને 6 ડિસેમ્બર આ ત્રિદિવસીય પ્રવાસ બનાસકાંઠા છે એ ત્યાંથી લઈ અને બનાસ ડેરી પહોંચશે. સાથે સહકાર મંત્રી, રાજ્યમંત્રીઓ કૃષ્ણપાલ ગુજ્જર, મુરલીધર મોહાળા તથા સચિવ વરિષ્ઠ અધિકારીઓ પણ હાજર રહેશે અને આ પ્રવાસનો મુખ્ય હેતુ પીએમ મોદીના વિઝન અને અમિત શાહના માર્ગદર્શન હેઠળના સહકારથી સમૃદ્ધિ મોડેલની સફળતા છે એ દર્શાવવાને છે. બનાસ ડેરીને વિકાસ આપવાનો, અર્થતંત્ર, કૃષિ મૂલ્ય સંવર્ધનના કાર્યક્રમોની છે એ સઘન સમીક્ષા કરવામાં આવશે. તો હવે મિત્રો 6 તારીખ સુધી છે એ અમિત શાહ ગુજરાતના પ્રવાસે રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાત રાજ્યમાં ડિસેમ્બર મહિનામાં શું વરસાદ પડશે, શું અત્યારે માહિતી મળી રહી છે તમને જણાવી દઈએ તો ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં જ ગુજરાતમાં ઠંડીનો માહોલ છે એ ધીમો રહેશે. મિત્રો, ડિસેમ્બર મહિનાની શરૂઆત થઈ તેમ છતાં ગુજરાતમાં ઠંડીનું જોર વધ્યું નથી, પૂરેપૂરું છે એ લાગતું નથી. સવારના સમયમાં હળવો ચમકારો અને દિવસ દરમિયાન સામાન્ય ગરમાશ વચ્ચે હવામાનમાં ઉઠબેસ છે એ જોવા મળી રહી છે. હવામાન વિભાગે પણ જણાવી દીધું છે કે આગામી દિવસોમાં ઠંડી છે એ થોડી પ્રબળ થશે. હાલ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં સુસવાટા ઠંડીના જ અસરકારક છે જોવા મળી રહ્યા છે, પરંતુ ગુજરાત રાજ્યમાં તેની અસર બહુ મોડેથી થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેલવે વિભાગે મોટો નિર્ણય લીધો છે. મિત્રો, રેલવે વિભાગના મોટો નિર્ણય એ છે કે હવેથી રેલવે રિઝર્વેશન કાઉન્ટર પરથી તત્કાલ ટિકિટ બુક કરાવવા માટે મુસાફરોએ પોતાની ઓળખ સંબંધિત કરવા માટે મોબાઈલ પર આવેલ ઓટીપી વન ટાઈમ પાસવર્ડ છે એ આપવો પડશે. હવે મિત્રો, તમે રેલવેની બુક કરાવો છો, ટિકિટ બુક કરાવો છો, તો એમાં તત્કાલ ટિકિટ માટે તમારે છે એ ઓટીપી આપવો પડશે. ઓટીપી વગર હવે તમારી રેલવે બુક છે એ થશે નહીં, રેલવેની ટિકિટ છે એ પણ બુક થશે નહીં. તો વન ટાઈમ પાસવર્ડ છે તમારે આપવાનો રહેશે, જેથી કરી તમારો જે કન્ફર્મેશન છે એ ક્લિક થઈ જાય. હવે મિત્રો, રેલવે મંત્રાલયના આ પગલું ભરવા પાછળના મુખ્ય ઉદ્દેશ છે ટિકિટ બુકિંગ સિસ્ટમમાં ઘૂસી ગયેલા એજન્ટોને અને દલાલોને રોકવાનો, જેથી કરીને છેલ્લી ઘડીએ મુસાફરો કરતાં જે સાચા અને જરૂરિયાતમંદ મુસાફરો છે એમને સરળતાથી કન્ફર્મેશન ટિકિટ છે એ મળી જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં અત્યારે સરકાર દ્વારા 19 કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડર છે એના ભાવની અંદર 10 રૂપિયાનો ઘટાડો કર્યો છે. નવા દર આજથી લાગુ કરવામાં આવ્યા છે, એટલે પહેલી તારીખથી લાગુ કરવામાં આવ્યા છે. ગયા મહિને કોમર્શિયલ સિલિન્ડરના ભાવની અંદર પણ 5 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. 14 કિલોગ્રામ ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી થયો. 19 કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરમાં હવે 1580.50 એટલે કે 1580.50 પૈસામાં મળતો હતો, જે હવે 1590થી લઈ અને ઘટી અને 1580 રૂપિયા સુધી ભાવ પહોંચી ગયો છે. તો હવે આ એલપીજી ગેસ સિલિન્ડરના કિંમતની અંદર કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે એની અંદર મિત્રો અત્યારે છે એ 10 રૂપિયાનો ઘટાડો સામે આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 40 લાખ લોકોના નામ છે હવે કપાશે. હવે મિત્રો, ગુજરાતમાં મતદાર યાદી સુધારણાની કામગીરી છે એ 90% સુધીની પૂર્ણ થઈ ગઈ છે તેવું હવે સરકારના અહેવાલમાં જાણવા મળી રહ્યું છે. મતદાર યાદીમાં સુધારા માટે છે એ મોટા બદલાવ લાગુ કરવામાં આવ્યા છે. ગુજરાતમાંથી 40 લાખ જેટલા મતદારો છે એમના નામ કાપવામાં આવે તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને આ મિત્રો જે નામ કાઢવામાં આવશે એમને એસઆઈઆરનું ફોર્મ નથી ભર્યું એવા જે લોકો છે એમની કામગીરી જે અટકાવવામાં આવી હતી, 5 કરોડ ફોર્મ વિતરણની કામગીરી 100% પૂર્ણ થઈ ગઈ છે. જેમાં દાહોદના લીમખેડા અને બનાસકાંઠાના ધાનેરામાં 100% ડિજિટલાઇઝેશન છે એ સંપન્ન થયું છે. એટલે કે જે એસઆઈઆરની પ્રક્રિયા હતી, એસઆઈઆર મારફતે તમારું ચૂંટણી કાર્ડ અપડેટ કરવા માટેની જે પ્રોસેસ કરવામાં આવી હતી એ અત્યારે મિત્રો બનાસકાંઠા અને લીમખેડા આ બે એવા વિસ્તારો છે, બે જિલ્લાઓ છે કે ત્યાં 100% સુધીનું કામ છે એ પૂર્ણ થઈ ગયું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. ચાલુ વર્ષ 2025-26થી નવી આઈ ખેડૂત પોર્ટલ એટલે કે આઈ ખેડૂત પોર્ટલ 2.0 છે એ નોંધણી કર્યા બાદ જ ખેડૂતો અરજી કરી શકશે. તેમજ અરજીમાં જણાવ્યા મુજબના કાગળો અપલોડ કરવાના રહેશે અને અરજી કન્ફર્મ કરી અને અરજીની પ્રિન્ટ છે એ લઈને ખેડૂતોએ પોતાની પાસે જ રાખવાની રહેશે. જેને નકલ મંજૂરી મળ્યા બાદ જ ક્લેમ સબમિટ કરતી વખતે સહી કરવી જરૂરી છે અને સાધનિક કાગળો ઉપર સાથે કચેરીમાં પણ લઈ જવાના રહેશે. એટલે આ ખેડૂત પોર્ટલના માધ્યમથી તમે જ્યારે પણ રજિસ્ટ્રેશન કરાવી અને કોઈ પણ સરકારી યોજનાઓ કે પછી સરકારી જે સબસિડી મેળવવા માટેની પણ યોજનાઓ માટે તમે લાભ લીધો છે, તો હવે એના માટે તમારે છે મિત્રો આઈ ખેડૂત પોર્ટલનું જે નવું વર્ઝન છે એ વર્ઝનની જે વેબસાઇટ છે એમાંથી તમારે અરજી કરવાની રહેશે અને એ મારફતે તમે છે એ જે અરજીની પ્રિન્ટ આઉટ લઈ અને તમે નકલની મંજૂરી જે ક્લેમ છે એ સબમિટ કરતી વખતે તમારે સહી છે એમ જરૂરી કરાવવી પડશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે જે બાગાયતી ખેતી છે એમાં બાગાયતી ખેડૂતોને વર્ષ 2025-26 માટે સંકલિત બાગાયતી વિકાસ કાર્યક્રમ યોજના અંતર્ગત બાગાયત વિભાગની જે યાંત્રિકરણ પ્રોત્સાહન કરવાનો કાર્યક્રમ છે, જેમાં 20 પીટીઓ એટલે કે હોર્સ પાવરના જે ટ્રેક્ટર ખરીદી છે એમાંથી લઈ અને કલ્ટિવેટર અથવા તો રોટાવેટર અને જો હયાત ટ્રેક્ટર હોય તો ટેલર આવતા પાણી માટે ટેન્કરનો લાભ લેવા માંગતા હોય તો એવા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સામાન્ય જાતિના જે ખેડૂત છે મિત્રોને 1 ડિસેમ્બર 2025થી 10 ડિસેમ્બર 2025 સુધી આઈ ખેડૂત પોર્ટલ છે એ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. એટલે આ 10 દિવસની અંદર તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન છે એ પ્રક્રિયા કરાવી શકો છો. જો તમારે 20 પીટીઓ હોર્સ પાવરથી લઈ અને 60 પીટીઓ હોર્સ પાવર સુધીનું ટ્રેક્ટર ખરીદવું હોય તો તમારા માટે છે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકારે આદેશ આપ્યો છે ફરજિયાત કરી અને ખોવાયેલા, ચોરાયેલા કે મોબાઈલને જે બ્લોક કરવો છે એમાં યુઝર્સ તરત જ પોતાના કે ખોવાયેલા મોબાઈલને બ્લોક કરી શકશે, જેથી તેનો દુરુપયોગ અટકાવી શકાશે. IMEI નંબરની તપાસ છે એ ફોનની પ્રમાણિકતા સુનિશ્ચિત કરશે અને આ માટે IMEI number છે એની પણ તપાસ કરવામાં આવશે. શંકાસ્પદ કોલની રિપોર્ટ, અનિશ્ચિત અને શંકાસ્પદ જે કોલ્સ છે એમાં મેસેજ કરવાની પણ પ્રોસેસ છે એને ચેક કરવામાં આવશે, ટ્રેક કરવામાં આવશે. તો આ પ્રકારે છે તમારો ખોવાયેલો મોબાઈલ કે પછી ખોવાયેલા જે ચોરાયેલ મોબાઈલ છે એને હવે મેળવવો ખૂબ જ સરળ થશે, એટલે કે ગોતવો ખૂબ જ ઇઝી થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોના હપ્તાની અંદર ખુશ ખબર મળી છે, વધારો થઈ શકે છે. અત્યારે મિત્રો ઉડતા ઉડતા એવા સમાચાર મળી રહ્યા છે કે કેન્દ્ર સરકાર આમ આગામી બજેટ પીએમ kisan yojna અંતર્ગત જે મળતી નાણાકીય સહાય છે એની રકમની અંદર વધારો કરવાની વિચાર કરી રહી છે, પરંતુ એવું સરકાર દ્વારા હજી પણ ઓફિશિયલી માહિતી સ્વરૂપે છે એ જાહેર નથી કર્યું. ઓફિશિયલી એવી તારીખ પણ નથી જાહેર થઈ કે ત્યારે સરકાર કહે છે કે એ તારીખે સરકાર 2000 રૂપિયાના pm kisan yojna અંતર્ગતના હપ્તા વિશે છે વિચાર કરશે, એવું પણ કરવામાં નથી આવ્યું. આ તો મિત્રો ઉડતા અહેવાલોના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ છે એ નથી મૂકતા. તો આ પ્રકારે અત્યારે તમે જોઈ શકો છો તો જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 6000 રૂપિયા આપવામાં આવશે દર વર્ષે, તો એ 6000 રૂપિયાની સહાયની જગ્યાએ 9000 રૂપિયા છે કરી આપવામાં આવે એવી ખેડૂતો માંગ કરતા હોય, પરંતુ એવી પણ માંગણી મોવાના જે છે એ ગુજરાતના અને ખાસ કરીને જે અહીંયા સૌરાષ્ટ્રના ખેડૂતો છે એમની કોઈ દી ન હોય, એટલે કે એમની કદાપી આ પ્રકારની માંગણી ન હોય. હવે ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે એમને એ પણ પૂછી લઈએ કે 2 થી 3 દિવસ પહેલાં ગુજરાત રાજ્યમાંથી જે પણ ખેડૂત મિત્રોના સગા સંબંધી હોય તો એમને જે ફોન કર્યો છે કે નહીં, ટ્રેસ કર્યો છે કે નહીં, એ આપણે તપાસ કરી લઈએ. તો આ પ્રકારે અત્યારે છે ખાસ કરીને pm kisan yojna હપ્તા વિશે પણ અપડેટ મેળવવું ખૂબ જ જરૂરી રહેવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે રેશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રેશન કાર્ડમાં ગુજરાત સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. રેશન કાર્ડની ઉપયોગ હવે માત્ર બે જ વસ્તુઓ અને બે જ હેતુઓ માટે કરી શકાશે, જેમાં એક તો સબસિડી આધારિત અનાજનો પુરવઠો મેળવવા માટે તમે રેશન કાર્ડનો ઉપયોગ કરી શકશો, બીજું ગેસ કનેક્શન લેવા માટે તમે રેશન કાર્ડનો ઉપયોગ કરી શકશો. હવે આ રેશન કાર્ડનો ઉપયોગ કરવો હોય તો એ તમે કરી શકો નહીં. હવે તપાસ કરવા માટે પણ અપડેટ છે એ ખાસ કરીને મહત્વપૂર્ણ રહેશે. તો આ પ્રકારની ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ ખૂબ વધારે દર્શાવવામાં આવે છે. તો આ પ્રકારે વાતાવરણની અસર પણ છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ અપડેટ જણાવતા રહીશું. તો આ પ્રકારે મિત્રો માહિતી અપડેટ અને ખાસ કરી ગુજરાત રાજ્યના દરેક એવા વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદની સ્થિતિ છે એ માંડ પૂરી થઈ છે અને એ પછી ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ છે એ ભેજનું પ્રમાણ પણ ખૂબ ઓછું ગણવામાં આવી રહ્યું છે. તો આ પ્રકારે વાતાવરણની અંદર જે ફેરફાર થયો છે એ ફેરફારને પણ આપણે ગણવો પડશે અને વાતાવરણની અસરના કારણે પણ જે ફેરફાર થયો હશે એ પણ આપણે તપાસ કરતો રહેવો પડશે. તો આ 2 થી 3 દિવસની અંદર ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારો તરીકે નહીં, પરંતુ આ જે ભાઈબંધ દોસ્તારો છે કે તેમની પછી આ ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોને પણ ભાઈબંધ દોસ્તાર તરીકે આપણે જે માન્ય ગણીએ તો એ જ પ્રકારનું કામ પણ આપણે આવવું જોઈએ. તો આ એ ગુજરાત રાજ્યના દરેક વિસ્તારોની અંદર જે ફેરફાર થયો છે તેમાં મિત્રો રેશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર ગમે ત્યાં વાયરલ થયા છે, કારણ કે રેશન કાર્ડમાં મિત્રો એક તો મફત અનાજ પણ નથી મળતું અને જ્યારે અનાજનો જથ્થો આપવામાં આવે તો એ અપૂરતો હોવાના કારણે જે ઘણી બધી લાંબી લાઈનો સુધી છે એ બેસવાનો વારો આવતો હોય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પશુપાલકો માટે મિત્રો ખુશખબર આવી ગઈ છે. જો તમે પશુપાલકનો ઉપયોગ કરી રહ્યા છો, પશુને પાળી રહ્યા છો, તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. સરકાર દ્વારા હવે જાતિ પ્રજાતિમાં અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ખેડૂતો અને પશુપાલકો માટે સરકાર વિશેષ યોજનાઓ અમલમાં મૂકી છે. જેમાં ગોરધન યોજનાની વાત કરીએ તો આ માટે બે પશુઓ છે એ ધરાવતા પશુપાલકોને ગોરધન ગેસ પ્લાન્ટ તેના માટે છે એ ખૂબ જ ખાસ કરીને અમલીકરણ માટે કે આ ગોરધન પ્લાન્ટ છે તેની અંદર મારફતે જે છે એ ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોથી ખૂબ નજીક છે કે નહીં. તો આ પ્રકારે 2 થી 3 દિવસ વાતાવરણની દિવસ અને અસર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ ખૂબ અને આ જ પ્રકારની અત્યારે માહિતી છે જાણવા મળી રહી છે. તો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે ન હોય, પરંતુ 2 થી 3 દિવસની અંદર આજે ગુજરાતના ટીચિંગ વાળા અને જે ફેરફાર કરનાર જે ઓપરેટરો હોય છે એમના દ્વારા પણ માહિતી આપવામાં આવતી હોય છે કે તે પશુપાલકો માટે છે એ જે સમાચાર આપવામાં આવ્યા હોય એ સમાચાર પણ કુદરતી અને આ કૃત્રિમ રીતે જે છે એ 42,000 રૂપિયા જે આપવાની, ગોબર ગેસનો પ્લાન્ટ છે એ નાખવાની જે મર્યાદા છે એ નક્કી કરવામાં આવતો હોય. તો એ પ્રકારના અત્યારે સમાચાર છે સામે આવી રહ્યા છે. તો પશુપાલકો માટે સૌથી મોટા સમાચાર છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાતના દરેક ખેડૂત માથે મિત્રો 56,000 રૂપિયાનું દેવું થાય છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાઓની અછત, તેમ છતાં ગુજરાતના ખેડૂતોની આર્થિક સ્થિતિ છે કથળી રહી છે. જેમાં લોકસભામાં રજૂ કરાયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે અત્યારે સરેરાશ છે એ 56,000 રૂપિયા સુધીનું દેવું ગણવામાં આવી રહ્યું છે. અને આ સાથે રાજ્યના 56-55 લાખ ખેડૂતોએ 14,000 કરોડથી પણ વધારાની બેંક લોન લીધી છે. અને ખેતીના ખર્ચો વધવા અને પાકને અપૂરતા ભાવને ન મળી રહે એ હેતુથી અત્યારે મિત્રો સમસ્યાઓને કારણે ખેડૂતો છે એ દેવામાં ડૂબી ગયેલા જોવા મળી રહ્યા છે અને ઘણા બધા ખેડૂતો ખેતી છોડી પણ રહ્યા છે. તો આ પ્રકારનું અત્યારે માહિતી છે સામે આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ અને વાતાવરણની અસરના કારણે જે ફેરફાર થયો છે, તો એ જ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો કે જેમની અંદર મારફતે પણ વરસાદની સ્થિતિ છે એ સંતોષવા નથી, પરંતુ હાલ 2થી 3 દિવસ ગુજરાત રાજ્યની અંદર પણ ફેરફાર છે એ થયો છે. હવે વાતાવરણની અંદર પણ ફેરફાર થશે અને એ જ પ્રકારના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવા વાયદાઓની છે એ છતાં ગુજરાત ખેડૂતોની આર્થિક સ્થિતિ કથળી રહી છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના ખેડૂતોનું દેવું માથે સરેરાશ 56,000 દેવું છે અને રાજ્યના 55 લાખ ખેડૂતો 14,000 કરોડ રૂપિયાની બેંક લોન લીધી છે. તો ખેતીના ખર્ચ વધારવા અને પાકને પૂરતા ભાવ ન મળતા જેવા પરિસ્થિતિઓનો સામનો કરવામાં આવી રહ્યો છે અને આવી સમસ્યાઓના કારણે ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે અને ઘણા ખેડૂતો તો ખેતીને અત્યારે છે પૂરી પણ કરી રહ્યા છે અને પૂરી કરી અને પછી કોઈ પણ પ્રકારની જે છે એ મજૂરી પણ કરવા તૈયાર થઈ ગયા છે. તો ખેડૂતો માટે છે એ 56,000 રૂપિયાનું કરોડનું જે દેવું છે એ ક્યારે પૂરો થશે, સરકાર દ્વારા શું નિર્ણય લેવામાં આવશે, દરેક માહિતી તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતી રહે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આયુષ્માન કાર્ડ બંધ થયા જોઈ લેજો. હવે ગુજરાતમાં આયુષ્માન કાર્ડ ભારત યોજના અંતર્ગત છે એ વાત્સલ્ય કાર્ડ અને મા અમૃતમ કાર્ડનો છે સમાવેશ થાય છે, પરંતુ વંચિત વર્ગ જે છે એમની પાસે આયુષ્માન કાર્ડ અને જે અમૃતમ કાર્ડ છે એ પણ લગભગ નથી એ પ્રકારનું ગણવામાં આવી રહ્યું છે. હાલ પૂરતી વરસાદની સ્થિતિ છે એ 2થી 3 દિવસ માટે વરસાદની સ્થિતિમાં પહોંચી શકે તો એ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પણ પ્રમાણ જોવા મળી રહ્યું છે. તો વરસાદ પણ આવે અને 2થી 3 દિવસ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ફેરફાર કરવો પડશે.
તો આ પ્રકારે માહિતી છે એ તમે જોઈ લેજો. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ આ માહિતી છે એ શેર કરી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, તમારું પાન કાર્ડ છે એ પણ બંધ થઈ શકે છે. 31 ડિસેમ્બર સુધીમાં તમે પાન કાર્ડને પણ કેવાયસી કરાવી લેજો. જો પાન કાર્ડમાં કેવાયસી કરાવવાનું બાકી હોય તો 31 ડિસેમ્બર છેલ્લી તારીખ આપવામાં આવી છે. 31 તારીખ પછી જો પાન કાર્ડમાં કેવાયસી કરાવવાનું રહી જશે તો તમારે દંડ ભરવો પડશે, ચાર્જ છે એ વસૂલ કરવામાં આવશે. 2026ની જાન્યુઆરી મહિનાથી તમારી પાસેથી પાન કાર્ડનો પણ દંડ વસૂલવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને મળનાર 2000 રૂપિયાના હપ્તાની અંદર વધારો થશે કે નહીં? તો મિત્રો, કેન્દ્ર સરકારે 2026 અને 27 માટે બજેટ તૈયાર કરવાની લાંબી બહુસ્તરીય પ્રક્રિયા શરૂ કરી છે, જેમાં હવે આ મહિનો સુધી ચાલનારી જે કવાયત છે એનું નેતૃત્વ નાણાં મંત્રાલયના MOF દ્વારા છે એ કરવામાં આવશે અને એમાં પણ પ્રોસેસ છે એ કરવામાં આવશે કે ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એ હપ્તાની અંદર રકમમાં વધારો કરવો જોઈએ કે નહીં. હાલ તો મિત્રો, અત્યારે આ સમાચાર ઉડીને સામે આવી રહ્યા છે, એટલે કે આ સમાચાર માન્ય ન ગણી શકાય, કારણ કે અત્યારે સરકાર તરફથી ઓફિશિયલી તારીખ પણ જાહેર થઈ નથી અથવા ઓફિશિયલી પણ માહિતી આપવામાં નથી આપી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકાર આપશે 25,000 રૂપિયા સુધીની ભેટ. હવે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલી ટુ વ્હીલ અને સહાય યોજના અંતર્ગત છે એ અથવા ઈ બાઇક સહાય યોજના અંતર્ગત જે રાજ્યમાં વાયુ પ્રદૂષણ ઘટાડવા અને વીજળીથી ચાલતા વાહનોને ઉપયોગને પ્રોત્સાહન મળી રહે એ હેતુથી ઇલેક્ટ્રોનિક વાહનની જે શરૂઆત છે એ કરી છે. ઇલેક્ટ્રિક વાહનની જે અસર છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં પણ જોવા મળી રહી છે. તો આ ગુજરાત બાઇક જે આપણે ઈ બાઇક તરીકે ઉપયોગમાં લઈએ કે ગુજરાત બાઇક તરીકે ઉપયોગમાં લેવી, બંને એક જ છે. તો હા, ગુજરાત અને અરબ જે વાતાવરણની છે એ પણ આપણે ચેક કરી લઈએ. તો આ પ્રકારની માહિતી છે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફેરફાર થાય તો પણ તમે છે એ ચેક કરી લે.